શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, આપની તંદુરસ્તી અને આપના સ્વાસ્થ્યનો ખ્યાલ રાખતો કાર્યક્રમ એટલે ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું કવિતા. દર્શક મિત્રો, ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં દરરોજ આપણે અલગ અલગ વિષયને લઈને તે વિષયલક્ષી ચર્ચા કરતા હોઈએ છીએ અને ત્યારે નિષ્ણાંત ડોક્ટરો આપણી સાથે જોડાતા હોય છે, જે કાર્યક્રમને લઈને આપણને માહિતી પૂરી પાડે છે. પણ દર્શક મિત્રો, આજે આપણે જે વિષય પર વાત કરવી છે તે વિષય છે દાંતનું ઈમ્પ્લાન્ટ અને આપણી સાથે કાર્યક્રમમાં જોડાયા છે ડોક્ટર કુલીન પટેલ. તો કાર્યક્રમમાં ડોક્ટરનું સ્વાગત કરી લઈએ. નમસ્કાર ડોક્ટર.
નમસ્કાર.
જી ડોક્ટર. તો ડોક્ટર, આપણે આજે વાત કરવી છે દાંતનું ઈમ્પ્લાન્ટ પર. તો સૌપ્રથમ તો મારો એ પ્રશ્ન છે કે દાંતનું ઈમ્પ્લાન્ટ એટલે શું છે? જી દર્શક મિત્રો. જી ડોક્ટર.
કવિતાબેન, દાંતનો ઇમ્પ્લાન્ટ એટલે એક પ્રકારે એવું તમે કહી શકો કે કૃત્રિમ દાંત આપણે મોઢામાં બેસાડી રહ્યા છીએ વિથ રૂટ એમ. એટલે જે જગ્યાએ દાંત અવેલેબલ નથી અને એ જગ્યાએ આપણે દાંત બેસાડવો છે, તો આપણે હાડકાનો સપોર્ટ લઈને ત્યાં સ્ક્રૂ જેવી એક સિસ્ટમ આવે છે કે ફિક્સ કરીને પછી તેની આપણે દાંત મૂકી શકીએ છીએ. એને આપણે દાંતનો ઇમ્પ્લાન્ટ કહી શકીએ.
જી ડોક્ટર. તો ડોક્ટર, આપ અમારા દર્શક મિત્રોને એ જણાવો કે દાંતના ઇમ્પ્લામેન્ટની જે આપે વાત કરી તેના કેટલા પ્રકાર હોય છે, કયા કયા પ્રકારના દાંતનું ઈમ્પ્લાન્ટ આપણે કરી શકીએ છીએ? જી ડોક્ટર.
કવિતાબેન, દાંતના ઇમ્પ્લાન્ટના આપણે એપ્લિકેશન તો ઘણા બધા હોય, પણ આપણે મેજર જે ત્રણ એનો પ્રકાર જોઈ શકીએ તો એક તો એન્ડોસ્ટિયલ હોય, સબ પેરિયોસ્ટિયલ હોય અને ટ્રાન્સઓસ્ટિયલ હોય. એન્ડોસ્ટિયલનો મિનિંગ એવો થાય છે કે જે બોનની અંદર મૂકવામાં આવે છે. ટ્રાન્સઓસ્ટિયલનો મિનિંગ એવો થાય છે કે જે બોનની આરપાર પાસ કરવામાં આવે છે. સબ પેરિયોસ્ટિયલ મિનિંગ એવો થાય કે જે બોનની ઉપર અને પેઢાની નીચે એ રીતે આપણે પ્લેસ કરી શકીએ. તો આ મેજર ત્રણ ટાઈપ આપણે ધ્યાનમાં રાખી શકીએ કે આ મેજર ત્રણ ટાઈપના દાંતના ઇમ્પ્લાન્ટ હોય છે.
જી ડૉક્ટર. તો ડૉક્ટર, આપણે સામાન્ય રીતે કહેતા હોય છે કે જો આપણને કોઈ પણ પ્રકારની બીમારી હોય, જેમ કે કોઈ વ્યક્તિ હાઈ બ્લડ પ્રેશર એની પ્રોબ્લેમ રહેતી હોય, કોઈને લો બ્લડ પ્રેશરની પ્રોબ્લેમ રહેતી હોય, તો તેને ઇમ્પ્લાન્ટ સર્જરી કરાવવી જોઈએ કે નહીં? જી ડૉક્ટર.
હાઈ બ્લડ પ્રેશર અને લો બ્લડ પ્રેશર, આ બંનેમાં તમે ઇમ્પ્લાન્ટ કરાવી શકો છો, પરંતુ એક નોંધવા જેવી બાબત એવી હોય છે કે તેમાં તમારું બ્લડ પ્રેશર ને એ તમારી જે રૂટીન દવાઓને ચાલતું હોય તો એ તમે રેગ્યુલર યુઝમાં રાખો. પ્લસ તમે જો કોઈ હાર્ટની તકલીફ હોય અને એના પછી તમે જો બ્લડ પ્રેશરની દવાઓ ચાલુ કરેલી હોય, એટલે કે લોહી પાતળું કરવાની અથવા તો કોલેસ્ટ્રોલની તકલીફ છે અને લોહી પાતળું કરવાની તમે દવા ચાલુ કરેલી છે, તો તમારા સંબંધિત જે ડોક્ટર હોય, તમારા જે ફિઝિશિયન હોય, એમની એક સલાહ લઈને એની એક 3 કે 5 દિવસ સુધી, એટલે સર્જરી સુધી એ દવા બંધ કરવાની રહેતી હોય છે. તો એમની સલાહ લઈને એ દવા બંધ કરીને પછી તમે આ ઇમ્પ્લાન્ટની પ્રોસિજર કરાવી શકો.
જી ડૉક્ટર. તો ડૉક્ટર, આપણે જોઈએ કે ઇમ્પ્લાન્ટની સારવાર કરાવવી એ ક્યારે જરૂરી બની જાય છે? કોઈ પણ વ્યક્તિને ક્યારે લાગે છે કે હવે ઇમ્પ્લાન્ટ કરાવવું પડશે? જી ડૉક્ટર.
કવિતાબેન, તમારો ફરીથી રિપીટ કરજો પ્લીઝ.
જી ડૉક્ટર, અવાજ આવી રહ્યો છે તમને?
હા.
જી, તો આપણો પ્રશ્ન છે કે ઇમ્પ્લાન્ટની સારવાર કરવી એ ક્યારે જરૂરી બની જાય છે? જી.
હા, કવિતાબેન, ઇમ્પ્લાન્ટની સારવાર આપણે જે સંજોગોમાં થઈ શકે તો એવા સંજોગો એમાં પેશન્ટના દાંત નથી, કાં તો બધા જ દાંત નથી,
જી.
ની અંદર આપણે ઇમ્પ્લાન્ટ કરીને દાંત મૂકી શકીએ નથી, તો એવા સંજોગો આપણે ઇમ્પ્લાન્ટનો યુઝ કરીને બધા જ દાંત મૂકી શકીએ અને પેશન્ટને ફરીથી ચાવતો કરી શકીએ.
જી, તો ડૉક્ટર, આપ અમારા દર્શક મિત્રોને જણાવો કે ઇમ્પ્લાન્ટની સર્જરી કરાવવામાં કેટલો સમય લાગે છે? જી ડૉક્ટર.
ઇમ્પ્લાન્ટની સર્જરી કરવામાં આમ તો બહુ વાર થતી હોતી નથી. એમાં બે ટાઈપના આપણે ઇમ્પ્લાન્ટ સમજી લઈએ, જેમ કે મોસ્ટલી એન્ડોસ્ટિયલ ઇમ્પ્લાન્ટ જ માર્કેટમાં યુઝ થતા હોય છે. તો એની અંદર આપણે એક બેઝલ ઇમ્પ્લાન્ટ ને એક કન્વેન્શનલ કે જે વર્ષોથી યુઝ થાય છે એવા ઇમ્પ્લાન્ટની સમજૂતી લઈએ તો જો કન્વેન્શનલ ઇમ્પ્લાન્ટ આપણે લો તો એમાં એક વસ્તુ એવું જોવામાં આવે છે કે એની અંદર હાડકા જોડે પકડ એટલે કે ટોર્ક વ્યવસ્થિત આવે છે કે નહીં. જો ટોર્ક વ્યવસ્થિત આવતું હોય તો આપણે એને ઇમિડિયેટ લોડ કરી શકીએ. તો એવા કેસની અંદર આપણે 48થી 72 કલાકની અંદર પેશન્ટને ટેમ્પરરી દાંત આપણે આપી શકીએ છીએ. અને પરમેનન્ટ દાંત જ્યારે આપવાના આવે તો 3 કે 4 મહિના પછી, જ્યારે ઇમ્પ્લાન્ટ અને હાડકું એકબીજા જોડે વ્યવસ્થિત ચોંટી ગયું હોય, અમારી ભાષામાં જેને ઓસ્ટિયો ઇન્ટિગ્રેશન કહેવાય, તો એ વ્યવસ્થિત ઇન્ટિગ્રેશન થઈ ગયું હોય ત્યારે આપણે પરમેનન્ટ દાંત આપી શકીએ.
જી ડોક્ટર, તો આપ અમારા દર્શક મિત્રોને એ જણાવો કે શું કોઈ પણ વ્યક્તિ ડાયાબિટીસથી પીડાતું હોય, જો એને ડાયાબિટીસની પ્રોબ્લેમ હોય છે, તો ડાયાબિટીસનું દર્દી એ ડેન્ચર ઇમ્પ્લાન્ટમેન્ટ કરાવી શકે છે કે નહીં? જી ડોક્ટર.
કવિતાબેન, ડાયાબિટીસનો દર્દી પણ ઇમ્પ્લાન્ટ કરાવી શકે, પરંતુ એમાં એક જ વસ્તુ ધ્યાનમાં રાખવાની હોય છે કે ડાયાબિટીસ એ કંટ્રોલમાં રહેવો જોઈએ. ડાયાબિટીસ જો અનકંટ્રોલ રહેતો હોય તમારો, તો પછી તમારા સંબંધિત ફિઝિશિયનનો સંપર્ક કરીને તમારા દવાની જે બી ફેરફાર કરવાનો હોય ફેરફાર કરીને એકવાર એને કંટ્રોલમાં લાવવો જરૂરી છે. કંટ્રોલમાં ડાયાબિટીસ આવી જાય એના પછી તમે ઇમ્પ્લાન્ટની પ્રોસિજર કરાવી શકો.
જી, તો જો ડોક્ટર, કોઈ પણ વ્યક્તિને આપણે ફૂલ માઉથ ઇમ્પ્લાન્ટ કરાવવાની વાત કરતા હોય તો એના શું ફાયદા છે અને ફૂલ માઉથ ઇમ્પ્લાન્ટમેન્ટ આપણે કરાવવું જોઈએ કે નહીં? જી ડોક્ટર.
ફૂલ માઉથ ઇમ્પ્લાન્ટ એવા કેસમાં થઈ શકે કે જેના દાંત પ્રેઝન્ટ નથી, મતલબ જેના અમુક 50, 55, 60 કે એના ઉપરના જે વૃદ્ધ વ્યક્તિ છે કે એ લોકોને જ્યાં દાંત અવેલેબલ નથી, મોઢામાં દાંત નથી, તો એવા કિસ્સામાં આપણે ફૂલ માઉથ ઇમ્પ્લાન્ટની પ્રોસિજર શક્ય બને. એવા કેસમાં ફૂલ માઉથ ઇમ્પ્લાન્ટ કરાવવું હિતાવહ છે, કારણ કે એની અંદર તમારે ચારેક ઇમ્પ્લાન્ટ અથવા તો છ ઇમ્પ્લાન્ટને ઘણી વખત આઠ ઇમ્પ્લાન્ટનો સપોર્ટ લઈને બધા જ એક ફિક્સ દાંત તમને આપવામાં આવે છે કે જેનાથી તમે ઇઝીલી ચાવી શકો છો. પ્લસ એની લીધે તમારામાં એક કોન્ફિડન્સ, એક પર્સનલ ઇન્ડિવિજ્યુઅલ કોન્ફિડન્સ જનરેટ થવાની શક્યતા વધે છે, કારણ કે તમારી સ્માઇલ પણ સુધરી જાય. એટલે જો પ્રોપર એ ટ્રીટમેન્ટ કરવામાં આવે, એની સ્માઇલ વ્યવસ્થિત ક્રિએટ કરવામાં આવે, તો તમારી ઉંમર કરતા 5થી 10 વર્ષ તમે કદાચ નાના પણ લાગી શકો. એટલે ફૂલ માઉથ ઇમ્પ્લાન્ટ એવા કેસમાં આપણે કરાવવું યોગ્ય બની રહે.
જી ડોક્ટર, તો આપ અમારા દર્શક મિત્રોને એ જણાવો કે જો કોઈ પણ વ્યક્તિને જડબાની જે હાડકી હોય છે એ પાતળી હોય છે તો શું ઇમ્પ્લાન્ટ શક્ય છે અને થઈ શકે છે? જી ડોક્ટર.
હા, જો જડબાની હાડકું પાતળું હોય તો એની અંદર આપણે ઇમ્પ્લાન્ટ શક્ય બને. હવે જેમ કે ઉપરના જડબાની વાત કરીએ તો ઉપરના જડબામાં એવું હોય છે કે જેની અંદર પાતળું હાડકું હોય તો આપણે ઝાયગોમેટિક બોનનો યુઝ કરીને, એટલે કે આપણા ચીક બોનનો યુઝ કરીને તેની અંદર ઇમ્પ્લાન્ટ મૂકીને એનો સપોર્ટ લઈને આપણે ડેન્ચર અથવા તો ફૂલ માઉથ રિહેબિલિટેશન કરીને એની અંદર દાંત આપતા હોઈએ છીએ. તો એવા કિસ્સાની અંદર પણ આપણે ઇમ્પ્લાન્ટ શક્ય બનતા હોય. પરંતુ એમાં ધ્યાન એવું રાખવું જોઈએ કે અમુક કરતા વધારે જો પાતળું હાડકું હોય તો એવા કિસ્સાની અંદર તો તમે છૂટું ચોકઠું બેસાડો એ વધારે યોગ્ય બને. એટલે એ સંબંધમાં જે તે એકવાર ચેકઅપ કરીને, એકવાર વ્યવસ્થિત એક્ઝામિનેશન કરીને તમને પ્રોપર ગાઈડન્સ આપી શકે.
જી ડોક્ટર. તો ડોક્ટર, આપ અમારા દર્શક મિત્રોને એ જણાવો કે જો કોઈ પણ વ્યક્તિ સ્થૂળતાથી પીડાતું હોય, એનું શરીર જે જાડું થતું હોય, આપણે કહીએ છીએ સામાન્ય રીતે કે સ્થૂળતા હોય, તો એ વ્યક્તિ ડેન્ટલ ઇમ્પ્લાન્ટમેન્ટ સર્જરીને એ કેવી રીતે અસર કરે છે સ્થૂળતા? જી ડોક્ટર.
કવિતાબેન, સ્થૂળતામાં ડાયાબિટીસ હોય અથવા તો હાઇપોથાઇરોઇડિઝમ હોય, હાઇપરથાઇરોઇડિઝમ હોય, હાઇપરથાઇરોઇડિઝમ હશે તો એ વ્યક્તિઓ જાડા થવાની સંભાવનાઓ ઓછી હશે, પરંતુ હોય તો એવા વ્યક્તિઓમાં એ મેં તમે વાત કરી રીતે સ્થૂળતા હોવાના ચાન્સીસ છે. પરંતુ તેમાં પણ આપણે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ મૂકવામાં કોઈ વાંધો રહેતો નથી. પરંતુ એમાં એક જ ધ્યાન રાખવા જેવી વસ્તુ એ છે કે તમારા સંબંધિત ફિઝિશિયન જોડે એકવાર કોન્ટેક્ટ કરો અથવા તો જે ડોક્ટર, ડેન્ટિસ્ટ તમારી ટ્રીટમેન્ટ કરી રહ્યા છે તેમને એકવાર તમારા સંબંધિત ફિઝિશિયન જોડે વાતચીત કરાવો અને એકવાર એક પ્લાન તૈયાર કરો, કે ટ્રીટમેન્ટ પ્લાન તૈયાર કરો કે આ શક્યતાઓ છે અને છે તો કેટલી છે. કારણ કે ઘણા કેસમાં એવું હોય છે, મેં તમને કીધું એ રીતે ડાયાબિટીસ જો અનકંટ્રોલ હોય અથવા તો હાઇપોથાઇરોઇડિઝમ હોય તો એવા કિસ્સા દવાઓ ચાલતી હોય છે, તે દવા કંટ્રોલ કરવી પડતી હોય છે, ત્યારબાદ આપણે આ બધી ટ્રીટમેન્ટ લઈ શકતા હોઈએ છીએ.
જી ડોક્ટર. તો ડોક્ટર, જો આપણે સામાન્ય રીતે વાત કરીએ તો જે નાના બાળકો હોય છે, આપણે સામાન્ય રીતે કહેતા હોય છે કે બાળક જ્યારે ચોકલેટ ખાશે તો એના દાંત સડી જશે અને પડી જશે. સામાન્ય રીતે જે દુધિયા દાંત હોય છે એ 15 વર્ષ સુધી અને એના પછી જે સામાન્ય રીતે આપણે જે રેગ્યુલર દાંત હોય છે એ આવવાની શરૂઆત થઈ જાય છે. અને જો એ દાંત સડી જાય, બાળકના, નાના બાળકના દાંત સડી જાય કે પછી પડી જાય કોઈ કારણોસર, કોઈ પ્રોબ્લેમના કારણે જો એ દાંત પડી જાય છે, તો બાળકોને ઇમ્પ્લાન્ટ કરાવવું કેટલું યોગ્ય છે અને શું કરાવી શકાય કે પછી એ પુખ્ત વયના લોકો માટે જે ઇમ્પ્લાન્ટ છે? જી ડોક્ટર.
કવિતાબેન, બાળકોમાં ઇમ્પ્લાન્ટની શક્યતાઓ નથી, કારણ કે એ ગ્રોઈંગ સ્ટેજમાં હોય છે. એટલે તમે મોટું મોટું જોવા જાઓ તો એમાં 15 કે 18 વર્ષ પછી જે પુખ્ત વયના વ્યક્તિઓ છે, એ વ્યક્તિઓની મોટી ઉંમર, એ વ્યક્તિઓ પછીની જે ઉંમરવાળા વ્યક્તિઓ છે તેમાં આપણે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ સજેસ્ટ કરી શકીએ, પરંતુ નાના બાળકોમાં ડેન્ટલ ઇમ્પ્લાન્ટ સજેસ્ટ ના કરી શકીએ.
જી ડોક્ટર. ડોક્ટર, આપણે વાત કરીએ કે સામાન્ય રીતે જો ઘણા આપણને જોયા હોય છે કે ઘણા લોકો અત્યારે ધૂમ્રપાન, સિગરેટની આદત હોય છે, તો કેટલાક લોકો જે ઇમ્પ્લાન્ટની સર્જરી કરાવે છે અને પછી ધૂમ્રપાન કરે છે, તો એ ઇમ્પ્લાન્ટની સર્જરી માટે કેટલું જોખમી હોઈ શકે છે? જી ડોક્ટર.
કવિતાબેન, ધૂમ્રપાન પહેલા તો જોઈએ અને જો ધૂમ્રપાન તમારાથી નથી છૂટતું તો તમે ડોક્ટરની સલાહ લઈને એ બાજુ પ્રયત્ન શકો છો. પરંતુ એક વખત તમે ઇમ્પ્લાન્ટ કરાવ્યું અને એના પછી પણ જો તમે ધૂમ્રપાન ચાલુ રાખો છો તો પેરી ઇમ્પ્લાન્ટાઇટિસ થવાનું રહે છે. એટલે કે આપણે ઇમ્પ્લાન્ટ અને દાંતની આજુબાજુનું જે પેઢું છે એ પેઢાની અંદર સોજો આવવો અને એની અંદર પસ ડિસ્ચાર્જ થવું, પસ ફોર્મેશન થવું, એવા બધા ચાન્સીસ રહે છે. એટલે આઈડિયલી તો તમે એને કંટ્રોલ કરો એ વધારે હિતાવહ છે, અથવા તો પછી તમે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ જ ના કરાવો તો તમારાથી ધૂમ્રપાન છૂટતું નથી.
જી ડોક્ટર. તો ડોક્ટર, આપ અમારા દર્શક મિત્રોને એ જણાવો કે દાંતનું ડેન્ચર અને ઇમ્પ્લામેન્ટ વચ્ચે શું ફરક છે? જી ડોક્ટર.
કવિતાબેન, દાંતનું ડેન્ચર, જેમ કે આપણે કોઈ બી મોઢાની અંદર નવો દાંત નાખવો છે તો આપણે ત્રણ રીતે સપોર્ટ લઈ શકીએ એમ છે. એક તો પેઢાનો સપોર્ટ લેવાય, કાં તો આજુબાજુના દાંતનો સપોર્ટ લેવાય, કાં તો હાડકાનો સપોર્ટ લેવાય. દાંતનો ઇમ્પ્લાન્ટ છે એ હાડકાના સપોર્ટ લઈને પછી નવા દાંત પેશન્ટને આપવામાં આવે છે. જ્યારે ડેન્ચર છે એટલે કે ચોકઠું, એ પેઢા લઈને એની ઉપર આપણે ચોકઠું આપવામાં આવે છે, તો એ ચોકઠું રિમૂવેબલ હોય છે, એટલે કે કાઢી પહેરી શકાય એ રીતે હોય છે. અને જ્યારે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ હોય છે એ ફિક્સ હોય છે. હા, એમાં એક હાઇબ્રિડ ટ્રીટમેન્ટ જનરેટ કરી શકાય કે જેમાં ડેન્ટલ ઇમ્પ્લાન્ટ મૂકીને છૂટું ચોકઠું એ ફિક્સ કરી શકાય કે જે તમે ખેંચો તો ઇઝીલી નીકળી જાય અને ફરીથી બેસાડો તો એ બેસી જાય. હવે એ કેવા કેસમાં જેની અંદર આપણે ડેન્ચર છે એ ડેન્ચર વારે ઘડીએ નીકળી જતું હોય અને એની હાડકાનો સપોર્ટ બહુ ઓછો મળી રહેતો હોય, પેઢાનો સપોર્ટ બહુ ઓછો મળી રહેતો હોય, હાડકાની અંદરથી ઇમ્પ્લાન્ટનો સપોર્ટ લઈને તમે એ denture implant supported over denture લઈ શકો, એ ટ્રીટમેન્ટનો ઓપ્શન લઈ શકો.
જી ડોક્ટર. ડોક્ટર, જો આપણે વાત કરીએ કે જે દાંતનું આપણે ઇમ્પ્લાન્ટ કરાવીએ છીએ અને ફેલ થઈ જાય તો આપણે શું કરવું જોઈએ? જી ડોક્ટર.
કવિતાબેન, અત્યારે ઇમ્પ્લાન્ટ ઘણા સારા સારા આવે છે, એટલે ફેલ થવાના ચાન્સીસ ઓછા હોય છે, નહીવત હોય છે. તમે કીધું એ પ્રમાણે જો કદાચ ફેલ થાય તો તમે જે ડોક્ટર પાસેથી બનાવડાવ્યો હતો, જે ડોક્ટર પાસેથી ટ્રીટમેન્ટ લીધી હતી, એ ડોક્ટરનો તમે સંપર્ક કરી. મોટા ભાગના કેસમાં એવું હોય છે કે જો ઇમ્પ્લાન્ટ ફેલ થતો હોય તો જે કંપની તમને રિપ્લેસ કરી આપશે, પરંતુ તમારે અમુક સર્જિકલ ચાર્જ ફરીથી પડશે કે જેમાં તમને ડોક્ટર તમને ઇમ્પ્લાન્ટ મૂકવા માટેની મદદ કરી શકશે. તો હા, એવા કેસમાં જો ફેલ થતો હોય તો જે તે સંબંધિત ડોક્ટર આપ ચર્ચા વિચારણા કરી શકો અને આગળ નિર્ણય લઈ શકો.
જી ડોક્ટર. ડોક્ટર, ઇમ્પ્લાન્ટ કર્યા પછી કઈ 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 ખાસ કાળજી રાખવી જોઈએ વ્યક્તિ? જી ડોક્ટર.
હા, ઇમ્પ્લાન્ટ કર્યા પછી ખાસ તો તમે વોટર ફ્લોસરનો યુઝ કરો. વોટર ફ્લોસર અથવા તો ફ્લોસ, ઇન્ટરડેન્ટલ બ્રશ, આ બધી વસ્તુ છે કે જે ઓરલ હાઇજીન સારી રાખે છે. તમે માઉથવોશનો યુઝ કરી શકો રેગ્યુલરલી, બ્રશ કરવાનું રાખો, બરાબર? એટલે આ રીતે અને દર 6 મહિને ડેન્ટિસ્ટ જોડે એક રૂટીન ચેકઅપ જવાનું રાખો કે જેમાં આજુબાજુ જમવાનું કે એવું કંઈ ફસાતું હોય તો એનું ક્લિનિંગ વ્યવસ્થિત થઈ શકે, અને જો એમાં બી કંઈ ચેન્જીસ કરવાના હોય, એની ઉપરના જે દાંત કે એવું કંઈ બદલવાનું હોય તો એમાં બી એ થઈ શકે. એટલે એ બધી વસ્તુઓનું ધ્યાન રાખવું જરૂરી બને છે.
જી ડોક્ટર. ડોક્ટર, ઇમ્પ્લાન્ટનું આયુષ્ય કેટલા વર્ષનું હોય છે અને ડેન્ચરનું આયુષ્ય કેટલા વર્ષનું હોય છે? જી ડોક્ટર.
જો બધી જ પરિસ્થિતિઓ અનુકૂળ હોય, જેમ કે દાંતનો ઇમ્પ્લાન્ટ વ્યવસ્થિત રીતે બેસાઈ ગયો હોય, તમારું હાડકું મજબૂત હોય, તમારું પેઢું વ્યવસ્થિત છે, તમે એની કાળજી વ્યવસ્થિત લઈ રહ્યા છો, તો ડેન્ટલ ઇમ્પ્લાન્ટ લગભગ 50થી 60 વર્ષ સુધી કંઈ થતું હોતું નથી. અને તમે જેમ પૂછ્યું કે ડેન્ચર એટલે કે છૂટું ચોકઠું, તો એ છૂટા ચોકઠાની લાઈફ એ પણ કઈ રીતનું હોય છે એના પર આધાર રાખે છે, પરંતુ મોસ્ટલી એ હાર્ડ સબસ્ટન્સ હોય છે, એટલે એની અંદર ધીમે ધીમે અત્યારે એ ડેન્ચર ટાઈટ લાગતું હોય, પરંતુ 5-7 વર્ષ પછી ડેન્ચર ધીમે ધીમે લૂઝ થઈ જતું હોય. તો તમે એવું ગણી શકો કે એ ડેન્ચરની લાઈફ 5-7 વર્ષની હોય છે, ફરી પછી તમારે નવું બનાવવું પડી રહ્યું હોય.
જી ડોક્ટર. તો આપણે વાત કરીએ કે ઇમ્પ્લાન્ટ, તો એને ઇમ્પ્લાન્ટ કરાવવા માટે, આપણે એની સર્જરી કરાવવા માટે સામાન્ય રીતે કેટલો ખર્ચ આવતો હોય છે? જી ડોક્ટર.
કવિતાબેન, ઇમ્પ્લાન્ટ આપણે ઘણી બધી કન્ટ્રીઝમાંથી ઇન્ડિયામાં ઇમ્પોર્ટ કરી રહ્યા છે અને હવે તો ઇન્ડિયામાં પણ બની રહ્યા છે. પરંતુ જે ઇમ્પોર્ટ ઇમ્પ્લાન્ટ હોય છે તો એનો તમને અંદાજ તો તમને લગભગ 20 થી 40 હજાર સુધીનો એક ઇમ્પ્લાન્ટ પડી શકે એવી શક્યતાઓ છે. કદાચ આપણે મેડ ઇન્ડિયાની જે કંપની છે એની અંદર તમે જાઓ તો તમને લગભગ 15 થી 20 હજાર આજુબાજુ એ ઇમ્પ્લાન્ટની કોસ્ટિંગ આવી શકે એવી શક્યતાઓ છે.
જી ડૉક્ટર. તો ડૉક્ટર, આપણે વાત કરીએ કે સામાન્ય રીતે જો આપણે ઇમ્પ્લાન્ટ કરાવીએ છીએ અને કુદરતી દાંત હોય છે, તો બંને વચ્ચે આપણી જે ચાવવાની ક્ષમતા હોય છે એમાં કેટલો ફરક પડે છે? જી ડૉક્ટર.
કવિતાબેન, કુદરતી દાંત એ ભગવાને આપેલી દેન છે, એટલે એ હંમેશા સારા જ હોય, એને કોઈ કોમ્પિટ કરી શકવાનું નથી. પરંતુ બંને વચ્ચેનો ડિફરન્સ તમને કહું તો જે કુદરતી દાંત એ હાડકા જોડે એક પીડીએલ જેને કહેવાય, એક પ્રકારના ફાઇબર, એનાથી એ આવે છે, એટલે એની મુવમેન્ટ અમુક હદ સુધી શક્ય બની રહી છે. પરંતુ ડેન્ટલ ઇમ્પ્લાન્ટમાં એવા કોઈ ફાઈબર થતા નથી, એટલે તમારું સ્ક્રૂ એ સીધા જ હાડકા જોડે જોઈન્ટ થયેલું હોય છે, તો પછી એની અંદર મુવમેન્ટ થોડી રિસ્ટ્રિક્ટેડ હોય છે. એટલે સ્વાભાવિક રીતે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ કરતા આપણા કુદરતી દાંત વધુ જ સારા હોય.
જી ડૉક્ટર. ડૉક્ટર, આપણે વાત કરીએ કે જો આપણે સર્જરી કરાવીએ છીએ ઇમ્પ્લાન્ટની, તો એના પછી આપણે કઈ ખાસ કાળજી રાખવી જોઈએ? જી ડૉક્ટર.
ડેન્ટલ ઇમ્પ્લાન્ટની ધારો કે તમે સર્જરી કરાવવા જઈ રહ્યા છો તો તમારા ડોક્ટર અમુક એન્ટીબાયોટિકને પ્રિસ્ક્રાઇબ કરશે. તમારે એ એન્ટીબાયોટિક અને અમુક મેડિસિન તમારે બિફોર ટ્રીટમેન્ટ લેવી પડશે, ડ્યુરિંગ ટ્રીટમેન્ટ પણ, આફ્ટર ટ્રીટમેન્ટ પણ જરૂર લાગશે તો તમારા ડોક્ટર તમને પ્રિસ્ક્રાઇબ કરશે. અને કાળજી રાખવાની તો આપણે આગળ એવી રીતે કે માઉથવોશનો તમે યુઝ કરી શકો આફ્ટર ટ્રીટમેન્ટ. તમે એને વ્યવસ્થિત બ્રશ અને વ્યવસ્થિત કોગળા કરીને સાફ સફાઈ રાખી શકો. વોટર ફ્લોસર અથવા ડેન્ટલ ફ્લોસ, ઇન્ટરપ્રોક્સિમલ બ્રશીસ આવે છે, એનો યુઝ કરીને એની આજુબાજુ કઈ જમવાનું ને ફસાય નહીં એનું ધ્યાન રાખી શકો.
જી જી ડૉક્ટર, આપણી સાથે એક દર્શક મિત્ર જોડાયા છે, એમનો કોલ લઈ લઈએ. હલો. હલો.
જી ડોક્ટર, આપણી સાથે એક દર્શક મિત્ર.
હલો.
હા, હું પ્રમોદભાઈ વડોદરાથી બોલું છું.
જી પ્રમોદભાઈ, જણાવો આપનો પ્રશ્ન.
પટેલ સાહેબને જય સ્વામિનારાયણ પહેલામાં તો. અને હવે પ્રશ્ન, મારે બે પ્રશ્નો છે.
જય સ્વામિનારાયણ.
જી.
મારા મોટા ભાઈને નીચેના ભાગે જડબામાં બિલકુલ દાંત નથી, ઉપર કમ્પ્લીટ છે, જય સ્વામિનારાયણ. અને નીચેના જડબામાં એક કોઈ દાંત જ નથી, તો એનું ઇમ્પ્લાન્ટમેન્ટ થાય ખરું? અને નંબર બીજો પ્રશ્ન કે મારે પોતાને અત્યારે 2-3 દાંતોનું નીચેના જડબામાં કામ ચાલુ છે, લગભગ 2 મહિનાથી બોલાવે છે મને 15 દાડે મહિને વડોદરામાં, પણ કે છે તમારું નીચેના પેઢામાં હાડકું હજુ મજબૂત નથી થયું. મને ડાયાબિટીસ છે એટલે કદાચ મજબૂત નહીં થતું હોય કે એનું શું કારણ હશે? ઘણો બધો 2-3 મહિનાથી મારું કામ ચાલે છે અને કદાચ 2-4 આ ઇમ્પ્લાન્ટમેન્ટ કરીને દાઢું બેસાડે તો એ ફિટ થાય ખરી અને એનાથી ફાયદો રહેશે મને, એ મારે પૂછવું હતું. જય સ્વામી.
જી, ચોક્કસથી આપ ટીવીમાં જાણી શકો છો. જી ડોક્ટર.
પ્રમોદભાઈ જે રીતે વાત કરી, પ્રમોદભાઈ તમે જે રીતે વાત કરી એવી રીતે એક તો તમારા પહેલા મોટા ભાઈની વાત કરીએ તો એમના ઉપરના દાંત છે અને જો નીચે એને દાંત બેસાડવા હોય તો એ ઇમ્પ્લાન્ટ થ્રુ બેસાડી શકાય, પરંતુ એમાં હાડકાની કન્ડિશન છે એ આપણે એકવાર એનાલાઇઝ કરવી પડે. એના માટે સીટી નામનો સ્કેન આવતો હોય છે, એ સ્કેન કરાવવું પડે અને જો યોગ્ય અને યોગ્ય વિડ્થ હાડકાની મળી રહે તો ચોક્કસથી તમે એમાં ઇમ્પ્લાન્ટ કરાવી શકો. પણ પ્રોવાઇડેડ એક વસ્તુનું ધ્યાન રાખવું પડે કે ડાયાબિટીસ અને બીપી આ બંને કંટ્રોલમાં રહેવું જરૂરી છે. જો તમે લોહી પાતળું કરવાની દવાઓ લઈ રહ્યા છો તો તમારા નો કોન્ટેક્ટ કરીને એ દવાઓને તમારા સમય સુધી બંધ કરવી પડે અથવા કંટ્રોલ કરવી પડે, અને જો ડાયાબિટીસ હોય તો એ કંટ્રોલમાં રાખવું પડે. અને હવે તમારા જે તમારી સમસ્યાનો વાત કરી તો તમારી જો ટ્રીટમેન્ટ 2-3 મહિનાથી ચાલી રહી છે તો એમાં તમારે તમારા ડોક્ટરને એકવાર સાચી એડવાઇસ લેવી પડશે કે એની અંદર એકચ્યુઅલ કન્ડિશન છે શું, શું તકલીફ જનરેટ થઈ રહી છે. કારણ કે જો 2-3 મહિનાથી સડન તમને હોય તો કદાચ વધારે તકલીફ હોવાની શક્યતાઓ હોય. હવે એની અંદર આપણે બહુ ઊંડા નહીં જઈ શકીએ કારણ કે આપના રિપોર્ટ્સ એના માટે મારે જોવા પડે. અને બીજી વસ્તુ, તમે ઇમ્પ્લાન્ટની વાત કરી અને તમારે ડાયાબિટીસ છે તો તમે હા ચોક્કસથી ઇમ્પ્લાન્ટ કરાવી શકો, પરંતુ પ્રોવાઇડેડ ડાયાબિટીસ હંમેશા કંટ્રોલમાં રાખવો પડશે. જો કંટ્રોલમાં રહેશે તો તમારું બોન લોસ ઓછું થશે. જે તમે વાત કરી કે બોન લોસ થઈ રહ્યું છે, તો હા, ડાયાબિટીસથી બોન લોસ થવાના ચાન્સીસ રહે. એટલે ડાયાબિટીસ કંટ્રોલમાં રહેશે તો બોન લોસ ઓછું થશે અને ઇમ્પ્લાન્ટની લાઈફ પણ સારી રહેશે.
જી ડોક્ટર. ડોક્ટર, જો કે કોઈ પણ કાર્યક્રમને લઈને આપણી પાસે એક સમય મર્યાદા હોય છે અને આપ અમારી સાથે જોડાયા અને અમારા દર્શક મિત્રોને ખૂબ જ સરસ માહિતી પૂરી પાડી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર આપનો.
તો દર્શક મિત્રો, આજના ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી જોતા રહો VR live અને મને આપશો રજા. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.